કુંભારવાડા વિસ્તારમાં શીતળામાની દેરી પાસે રોહિત મિલ નજીક અગમ્ય કારણસર એક મકાનમાં અચાનક આગ લાગી. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં શીતળા માતાની દેરી પાસે રોહિત મિલ નજીક એક મકાનમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા ઘરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને આગને કાબૂમાં લીધી હતી. આ બનાવ સમયે ઘરમાં રહેતા લોકો બહાર હોવાથી સદનસીબે જાનહાનિ ટળી હતી, પરંતુ મકાનમાં રહેતા મુમતાઝબેન દ્વારા કોઈએ જાણી જોઈને મકાનમાં આગ લગાવી હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી હતી.
બધું ખા.
લાઈટ
हजी सुबह में मैं लेके आई नहीं बेन वहां से देखो ये बाटली लेके आई।
આપણને
ધીમે ધીમે ઉતરજો.
બેનાથી તે બાય દાદરા. શોર્ટ સર્કિટ થયું લાગે છે કા?
એ.